મહીસાગરના નળ સે જળ કૌભાંડમાં વધુ એક વિકેટ પડી છે. સીઆઈડી ક્રાઇમે ભાજપના ત્રીજા નેતાને દબોચ્યા છે. નળ સે જળ નહીં પણ નળસે કૌભાંડની પોલ ખુલી. નમસ્કાર, સ્વાગત છે આપનું અડીખમ ગુજરાતમાં. વાત કરવી છે મહીસાગરના એ મહાકૌભાંડની, જેણે પ્રજાના હોઠેથી પાણી છીનવી લીધું છે. 123 કરોડનું મસમોટું કૌભાંડ અને તપાસનો રેલો હવે રાજકીય પગથિયા ચડી રહ્યો છે. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને વધુ એક મોટી સફળતા મળી છે. મહીસાગર નળ સે જળ યોજનામાં ગેરરીતિ મામલે વધુ એક ભાજપ નેતાની ધરપકડ કરવામાં આવી છે. જી હા, આ વખતે વારો આવ્યો છે વડોદરા શહેરના અનુસૂચિત જાતિ મોરચાના પ્રભારી અને ભાજપના જૂના જોગી ગણાતા મુકેશ શ્રીમાળીનો. સીઆઈડીના સપાટામાં આવેલા મુકેશ શ્રીમાળી પાસેથી સરકારને થોડા ઘણા નહીં પણ પૂરા 1,76,97,000 રૂપિયાની તોતિંગ રિકવરી લેવાની બાકી છે. યાદ રહે, આ પહેલા પણ બે નેતાઓ જેલના સળિયા ગણી રહ્યા છે. અગાઉ યુવા મોરચાના પ્રમુખ ચિરાગ પટેલ, ત્યારબાદ ખાનપુરના પૂર્વ મહામંત્રી ધર્મેન્દ્ર માલીવાડ અને હવે આ ત્રીજું નામ મુકેશ શ્રીમાળી. અત્યાર સુધીમાં ભાજપના ત્રણ નેતાઓ આ કૌભાંડમાં ઝડપાઈ ચૂક્યા છે. અત્યાર સુધીમાં કેસમાં કુલ 23 આરોપીઓના હાથમાં હથકડી લાગી છે, જેમાં 4 તો સરકારી કર્મચારીઓ છે અને 15 ઇજારદારો છે. 20 જેટલા કૌભાંડીઓએ આગોતરા જામીન માટે ધમપછાડા કર્યા, પણ કોર્ટે 18ની અરજીઓ ફગાવી દીધી છે. પરંતુ અહીં મોટો સવાલ એ થાય છે કે શું કાર્યવાહીમાં વાલા દવલાની નીતિ ચાલે છે? એક તરફ નાની રકમવાળા કોન્ટ્રાક્ટરો જેલમાં ધકેલાઈ રહ્યા છે, તો બીજી તરફ કરોડો રૂપિયા દબાવીને બેઠેલા મોટા માથાઓ અને કોન્ટ્રાક્ટરો હજુ પણ બહાર ખુલ્લામાં ફરી રહ્યા છે. સીઆઈડીની કામગીરી સામે પણ આ સવાલ મોઢું ફાડીને ઊભો છે. અને અંતે ચિંતા તો એ વાતની છે કે કૌભાંડીઓ કૌભાંડ કરીને છટકી જશે કે પકડાશે, પણ પ્રજાનું શું? 714 ગામોમાંથી 620 ગામોમાં ગેરરીતિ આચરાઈ છે. કૌભાંડીઓ જેલમાં જશે, પણ સરકાર આ પૈસા ક્યારે વસૂલશે? નવી કામગીરી ક્યારે શરૂ થશે? અને મહીસાગરની તરસતી જનતાને તેમના હકનું પાણી ક્યારે મળશે? આ સવાલનો જવાબ અત્યારે કોઈની પાસે નથી. નમસ્કાર.